બોલ ચામુંડા માત કી જય. સર્વમંગલ માંગલે શિવાદિ સર્વ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. હે મા ભગવતી નવદુર્ગા નારાયણી, આ શક્તિ ઈશ્વરી, તું દયાળી, તું દાનેશ્વરી, તું અખિલ વિશ્વંભરી, વેદ બ્રહ્માંડ રાજ રાજેશ્વરી. ચામુંડા માતાજી, ચોટીલા ધામ આવનારી ચૈત્રી નવરાત્રિના પહેલું નોરતું એટલે પ્રથમ દિવસે એકમના દિવસે 30/3/2025એ ધર્મ જાગરણ સમન્વય સંસ્થાના પરમ આદરણીય દિનેશભાઈ જોશી સાહેબના સાનિધ્યની અંદર જ્યારે ચોટીલા ડુંગર પરિક્રમાનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, આ વર્ષે પણ ચોટીલા ડુંગરમાં ભગવતી પરિક્રમાનું આયોજન કરેલ છે. તો આ પરિક્રમાની અંદર દરેક સંતો, મહંતો, મહાનુભાવો, માઈ ભક્તો સમગ્ર ગુજરાતમાંથી જોડાય એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ. ધર્મ ધર્મ સબકો કહે, ધર્મ કો જાણે મરમ, એક ધર્મ એસા કરે કે કોટિક મટાડે કર્મ. મા ભગવતીના સાનિધ્યની અંદર જ્યારે આવું કાર્ય હોય ચોટીલા મુકામે, તો દરેક વ્યક્તિ આ કાર્યક્રમની અંદર, ધર્મના કાર્યક્રમની અંદર જોડાય એવી હું હરિબાપુ આદેશ આશ્રમ, વંથળ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. જય માતાજી, હર હર મહાદેવ.
સૌને નમસ્કાર, જય સવૈયાનાથ. માં ચામુંડાનું પવિત્ર ધામ એટલે ચોટીલા ડુંગર, જ્યાં માના બેસણા છે અને આવા માના સાનિધ્યમાં ધર્મજાગરણ સૌરાષ્ટ્ર પ્રાંતના સમન્વય વિભાગ દ્વારા એક પરિક્રમાનું આયોજન થઈ રહ્યું છે. 30મી માર્ચ 2025 ચૈત્ર સુદ એકમના શુભ દિને, ચૈત્રી નવરાત્રિના શરૂઆતના પ્રથમ દિને મા ચામુંડાની પરિક્રમા કરવા માટે ધર્મજાગરણ વિભાગે પરિક્રમાનું આયોજન કર્યું છે. ત્યારે આપ સૌ ભાવિક ભક્તજનોને મારી વિનમ્ર અપીલ છે કે આ પવિત્ર માના બેસણામાં માની પરિક્રમા કરવા માટે આવો. આપણે સૌ હમણાં જ કુંભના મેળાની અંદર ગંગા સ્નાન કરી, ત્રિવેણી સંગમનું સ્નાન કરી અને પવિત્રતાને પ્રાપ્ત કરી છે, ત્યારે આપણે ફરીવાર મા ચામુંડાના પવિત્ર ડુંગરની પરિક્રમા કરી અને ચૈત્રી નવરાત્રિનો શુભારંભ કરીએ, એ જ આપ સૌને વિનમ્ર અપીલ સાથે સૌને
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય માતાજી. હું છું આપનો સ્નેહી માયાભાઈ.
ચોટીલાની પાવન ભૂમિ અને છેલ્લા 3-4 વર્ષથી એક મા ભગવતી ચોટીલાવાળી મા ચામુંડાના એ ચોટીલા ડુંગરની પરિક્રમા શરૂ થઈ છે. પહેલે વર્ષે તો કોઈને ખબર નહોતી, ઓછા હતા. ગયા વર્ષે હજારો માણસ જોડાણા. આ વર્ષે પણ ચૈત્ર મહિનાની શરૂઆતમાં જ મા ભગવતીના નવલા નોરતા આવે, ચૈત્રા નવરાત્રિ, એની શરૂઆતમાં જ તે એટલે કે તારીખ 30ના રોજ મા ભગવતી ચોટીલાવાળી મા ચામુંડમાના સાનિધ્યમાં ચોટીલાના ડુંગરની પરિક્રમા રાખી છે અને એમાં આપણા મહાન સંતો પણ પધારવાના છે. સવારનો સમય છે, હું પણ આવવાનો છું અને હજારો ભાવિકો મા ભગવતી મા ચામુંડમાની પરિક્રમામાં જોડાવાના છે. આપ બધા પણ જોડાઓ, આવો સાથે મળીને ધર્મનું જાગરણ કરીએ અને સાથે રહીને આપણે બધાએ માનો જય જયકાર કરીએ. જય માતાજી, જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું આપનો બિરજુ બારોટ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આરએસએસ ધર્મ જાગરણ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા મા ચામુંડમાના ચોટીલાના ડુંગરની પરિક્રમાનું આયોજન ચૈતર સુદ પહેલું નોરતું તારીખ 30/3/2025ના આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ ભાવિક ભક્તોને આ યાત્રામાં, આ પરિક્રમામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી, જય મોગલ, જય ચામુંડમા.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી, જય ચામુંડા માં. ધર્મ જાગરણ સમન્વય દ્વારા આયોજિત ચોટીલા ડુંગર પરિક્રમા છેલ્લા 5 વર્ષથી સરસ રીતે થાય છે. માતાજીની આ એક પરિક્રમાનું આયોજન ધર્મ જાગરણ દ્વારા થઈ રહ્યું છે. ધર્મસભા તથા પરિક્રમા આ બધું 30/3/2025ને રવિવારના સવારે 8:30 વાગ્યેથી શરૂ થવાનું છે. જરૂર ભક્તો બધા લાભ લેજો, સનાતનીઓ બધા. અને સવારે પૂજન, સંતો ધ્વજા અર્પણ અને સંતો બધા પધારવાના છે. અને નવગ્રહ મંદિર માતાજીના ડુંગર તળેટી ચોટીલા મુકામે આપ બધાએ જરૂર પધારજો, લાભ લેજો. અને બધાને માં જગદંબા ચામુંડા જોગમાયા સાથે રહીએ, આશીર્વાદ આપે. જય માતાજી.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર ગોપાલ બારોટ આપ સૌને એક હાર્દિક નિમંત્રણ આપી રહ્યો છું કે આપણા ઝાલાવાડનું, આપણા પંચાળનું એક મોટામાં મોટું તીર્થ એટલે ચોટીલા મા ભગવતી જગદંબા ચામુંડાનું રંડ મંડ ધારણમ ભૌતિજંગ ભૂષણમ રગત રક્ત ખપ્પરમ રખત રક્ત યદરમ કરાલકમ ધરામયમ સદામયમ તુ બાલિકે હો કોટિ કોટિ વંદનમ નમામિ દેવી કાલિકે. મા ભગવતી મા ચામુંડાના એ ચોટીલાના ડુંગરની પરિક્રમા જેમ જુનાગઢની પરિક્રમા થાય છે, ગિરિરાજ ગોવર્ધનની પરિક્રમા થાય છે, ગિરિરાજ ગબ્બરની પરિક્રમા થાય છે, એમ ચોટીલાની પરિક્રમા આપણે દર વર્ષે ચૈત્ર સુધી એકમના રોજ તારીખ 30 માર્ચના રોજ આ પરિક્રમા યોજાય છે. એમાં લાખો માણસો જોડાય છે. આપણે બધા ભેળા થઈ ચાલો મા ભગવતી જગદંબાની એ પરિક્રમા કરીએ, જેથી કરી અને કારણ કે ભગવતીને આપણા ભાગ્યમાં હોય તો જ ત્યાં સુધી જઈ શકાય. આપ સૌને મારી નમ્ર અરજ છે. હું પણ આ પરિક્રમામાં જોડાવાનો છું, આપ પણ આ પરિક્રમામાં જોડાઓ એવી મારી આપ સૌને નમ્ર અરજ છે. જય માતાજી, જય ભગવતી.
કુકડ કુંદા મૃગ કુંદરા શત્રુને હૈયે સાર, નરપટાદર નીપજે પડજો પાચાર. પાચારની પવિત્ર ભૂમિ ઉપર ચોટીલા ડુંગર અને ચોટીલા ડુંગર ઉપર અખિલ બ્રહ્માંડ બંદોદરી પરાશક્તિ પરમેશ્વરી માં ચામુંડાના બેસણા છે. ચંડમુંડ મારણ ચામુંડી વારણ ધર વિકરાર, કોપી ખડક ધારણ કિયો કારણ અસુરા કાજ. ચૈત્ર સુદ એકમના પ્રથમ દિવસે માં ભગવતીના ત્યાં નોરતા શરૂ થાય. દર વર્ષે આ ચોટીલા ડુંગરની એક સુંદર મજાની પરિક્રમા થાય છે અને આ વર્ષે પણ ચૈત્ર સુદ એકમ એટલે કે તારીખ 30/3/2025ને રવિવારે સવારે 8:30 કલાકે સંતો મહંતો અને એમના દિવ્ય પ્રવચન અને સભા બાદ આખા ચોટીલા ડુંગરની આપણે પરિક્રમા કરશું. તો આપ સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનોને લોકસાહિત્યકાર અંબારામ દુમાજી આપ સૌને હાર્દિક આમંત્રણ આપે છે. આપ સૌ આ મા ભગવતીની પરિક્રમામાં, ચોટીલા ડુંગરની પરિક્રમામાં પધારશો એવી આશા સાથે જય માતાજી.
એ મારા ચામડાની શિવડાવું ચામુંડ માની મોજડી, એ મારા ચામડાની શિવડાવું મારી તારી મોજડી, એ તોય રે તારા, એ તોય રે તારા એ ઋણ ના રે ચૂકવાય રે મારી ચોટીલા વાળી, ચામડાની શિવડાવું મારી તારી મોજડી, હે મારા ચામડાની શિવડાવું ચામુંડ માની મોજડી. જય માતાજી, જય મા વીરબાઈ. હું સપના બારોટ અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ 30/3/2025 રવિવારને ચૈત્ર નવરાત્રિ ધર્મ જાગરણ સમન્વયના માધ્યમથી ચોટીલા ડુંગર પર પરિક્રમાનું આયોજન કરેલું છે. તો તમામ ભાવિ ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. જય માતાજી, જય મા વીરબાઈ, જય મા ચામુંડા.